જય માતાજી. ચારણ મહાત્મા ઈશ્વરદાસજી હરિરસ નામનો જબરજસ્ત ગ્રંથ કે જેમાં દ્વારકાધીશ કાળિયો ઠાકર સહી કરી દે અને સ્વીકારી લે એવો ગ્રંથ. ગ્રંથની માલપા એક છપ્પઈ ઈશ્વરદાસજી લખે છે અને એમાં એમ કહે છે કે હે નાથ, હે દ્વારકાધીશ, હે કાળિયા ઠાકર, બાપ પૂર્ણ પરસોત્તમ, હું તારા શું વખાણ કરું, હું તારી શું સ્તુતિ કરું? છપ્પઈ લખે છે કે કશા કરું હું મહલ મહલ ગિર મેર કહાવે. ચારણી ભાષામાં છે, ચારણી છંદમાં છે છપ્પઈ કે કશા કરું હું મહલ મહલ ગિરમેર કહાવે. ગિરિમેર જેવું તારે મહેલ છે એમાં હું તારું મંદિર કેવું બનાવું? કશા કરું હું મહલ મહલ ગિરમેર કહાવે, કછા ગાવ હું ગુણ ગુણ જહાં તું મરું ગાવે. અને હું શું તારા ગુણગાન ગાવ? તારા ગુણગાન તો ગાંધર્વો, યક્ષો, કિન્નરો, ફનંગો આ બધાય તારા ગુણગાન ગાય છે, સિદ્ધો, ચારણો. એમાં હું તારા કઈ રીતે ગુણગાન ગાઉં? કશા કરું મહલ મહલ ગિરી મેર કહાવે, કશા ગાવ હું ગુણ ગુણ જ્યાં તું મરું ગાવે. તું મરું જ્યાં તારા ગુણગાન ગાય એમાં હું શું કરું? કશા કરું હું મહલ મહલ ગિરી મેર કહાવે, કશા ગાવ હું ગુણ ગુણ જ્યાં તું મરું ગાવે. અને મેલા કી ધનમાલ શ્રીજી ચરણા આગે. હે કૃષ્ણ, તારા ચરણોની માલપા હું શું ધરું, શું હું ધન મેલું? કારણ ખુદ લક્ષ્મીપતિ તું છો, તારા ચરણોની પાસે તો ખુદ લક્ષ્મીજી બેઠા છે. મેલા કી ધનમાલ શ્રીજી ચરણા આગે, કશા પખાળા પાવ પાવ નિત ગંગા લાગે. અને તારા નખની માલપાથી, તારા અંગૂઠાની માલપાથી ગંગાની ધારા છૂટે છે. એમાં હું એથી વધારે વિશેષ કયું પાણી લઈ આવી અને તારા ચરણને હું પખાળું, ધોવું?
મેલા કી ધનમાલ શ્રીજી ચરણા આગે, કસા પખાલા પાવ પાવ નિત ગંગા લાગે. કી પુહપ ચડાવા સિર પરે, કયા વૃક્ષનું કયા છોડનું ફૂલ લાવીને તને ચડાવું? કારણ કે 18 ભાર વનસ્પતિનો ઉગાડનારો અને એનું પોષણ કરનારો, એને પાળનારો જ તું છો. કી પુહપ ચડાવા સિર પરે, પારિજાત વૃક્ષ તું ધરે. રાજાધિરાજ કી રીઝવા કવિ શંકર સેવા કરે. બ્રહ્મા અને મહેશને એ જો તારી કવિતા કરતા હોય, એ જો તને રીઝવતા હોય, તો હે દ્વારકાધીશ, હે કાળિયા ઠાકર બાપ, આ ઈસરદાસ ચારણ તને કઈ રીતે રીઝવી શકે? પણ તું રીઝો ને એ બહુ મોટી વાત છે. નારાયણ નારાયણા તારણ તરણ અહીર, હું ચારણ હરિ ગુણ સવા વો તો સાગર ભર્યો શિર. નારાયણ નારાયણા તારણ તરણ અહીર, હે આહે આહિર, હું ચારણ હરિ ગુણ સવા, હું અને બાપના ગુણ ગાઉં. ચારણ માના ગુણ ગાય એને બદલે ચારણ બાપના ગુણગાન ગાય, એ તારા માટે આનંદની વાત છે અને મારા માટે એક ભવ્યતી છે. નારાયણ નારાયણા તારણ તરણ અહીર, હું ચારણ હરિ ગુણ સવા વો તો સાગર ભર્યો શિર. નારાયણ નારાયણા ફેરા કાંટણ ફંદ, હું ચારણ હરિ ગુણ સવા વો તો સોનું ઓર સુગંધ. ચારણ અને દ્વારકાધીશના ગુણગાન ગાય એ તો સોનામાં સુગંધ વેળા જેવું લાગે. નારાયણ નારાયણા ફેરા કાટણ ફંદ, હું ચારણ હરિ ગુણ સવા વો તો સોનું ઓર સુગંધ. જય શ્રી કૃષ્ણ.